કદમ ઉઠાવ્યા?
ગુજરાત ATSનો મોટો ધડાકો. મહત્વપૂર્ણ સમાચાર આપને જણાવી દઈએ, દમણ વાપીમાં ડ્રગ્સ ફેક્ટરી ઝડપાઈ છે. ત્રીસ કરોડથી વધુનું પાંચ પોઈન્ટ નવ કિલો mephedrone ડ્રગ્સ જપ્ત, ત્રણસો કિલોથી વધુ રો મટીરિયલ અને સાધનો પણ ઝડપી લેવામાં આવ્યા છે. મોહન પાલીવાલની ધરપકડ, બે આરોપીઓની શોધખોળ ચાલુ. વલસાડ એસઓજી અને દમણ પોલીસે સાથે રહીને સંયુક્ત કાર્યવાહી કરી છે. સૌથી મહત્વપૂર્ણ સમાચાર, જ્યારે વલસાડમાં એસઓજીને દમણ પોલીસે સાથે સંયુક્ત રહીને કાર્યવાહી કરી છે. બ્રેકિંગ ન્યૂઝ આપને જણાવી દઈએ કે જ્યારે ડ્રગ્સની એક મોટો જથ્થો પકડી લેવામાં આવ્યો છે. ગુજરાત ATSનો મોટો ધડાકો, દમણ વાપીમાં ડ્રગ્સનો એક મોટો જથ્થો પકડાયો છે. ત્રીસ કરોડથી પણ વધુનું પાંચ પોઈન્ટ નવ કિલો mephedrone જથ્થો પકડાયો છે. ત્રણસો કિલોથી વધુ રો મટીરિયલ અને સાધનો પણ ઝડપી પાડ્યા છે. સાબરકાંઠા જિલ્લામાં એક પછી એક પોન્ઝી સ્કીમો.